જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુવાર બટેટાનું શાક ઘણી અલગ અલગ રીતના બનતું જ હોય છે. મેં પણ તમારી સાથે ઘણી બધી રીતે ગુવારના શાકની રેસીપીઓ શેર કરેલી છે, પણ આજે આપણે એકદમ અલગ જ રીતે ગુવાર બટેટાનું શાક અને બધી જ ટિપ્સ સાથે એકદમ કૂણી રહે તેવી પડવાળી રોટલી બનાવીશું. પણ આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે એક ચટણી ખાંડી લઈએ, જેના માટે એક મોટી ચમચી જેટલી લસણની કળીઓ, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ અને આ બધાને આપણે ખાંડી લઈશું. તો અહીં લસણવાળી ચટણી તૈયાર થઈ ગઈ છે. જનરલી આપણે પનીરના શાકમાં જેવી રીતે પનીરને મેરિનેટ કરતા હોઈએ છીએ તેવી રીતના આપણે ગુવાર અને બટેટાને મેરિનેટ કરવાના છે, કેમ કે ગુવારનો પોતાનો કોઈ ટેસ્ટ નથી હોતો, સ્વાદમાં તુરો લાગતો હોય છે. પણ આવી રીતે લસણની ચટણી સાથે મેરિનેટ કરીને રાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અહીં મેં લગભગ 150થી 200 ગ્રામ જેટલો ગુવાર ધોઈ અને સુધારીને લઈ લીધો છે અને તેની સાથે બે મીડિયમ સાઇઝના બટેટાને પણ મેં મોટા ટુકડામાં સુધારી લીધા છે. તમે ઈચ્છો તો બટેટાને પણ લાંબી સ્લાઇસમાં સુધારીને લઈ શકો છો. તો આને એક મોટા વાસણમાં નાખી દઈશું અને આપણે જે લસણની ચટણી ખાંડીને રાખી હતી તે આની અંદર નાખી દઈએ અને ગુવાર અને બટેટા ઉપર સરસ કોટિંગ થઈ જાય તેના માટે એક મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશું. બને તો શીંગ તેલ લેવાનું, જેનો ટેસ્ટ સરસ આવે છે. અને હવે આ બધાને આપણે ચોળી લઈશું. આવી રીતના લસણની ચટણીમાં ગુવાર અને બટેટાને ચોળીને લગભગ આપણે અડધી કલાક રાખી મૂકવાનું છે, એટલે લસણની ચટણીનો ટેસ્ટ છે તે ગુવાર અને બટેટામાં બંનેમાં સરસ બેસી જશે અને એનો સ્વાદ શાકની અંદર ખૂબ જ સરસ લાગશે. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આને સાઈડમાં રાખી દઈએ અને સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું, જેથી લોટને પણ 10થી 15 મિનિટ રેસ્ટ આપી શકાય. તો પડવાળી રોટલી બનાવવા માટે કાથરોટમાં લગભગ 2 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. મારા ઘરમાં મીઠાવાળી રોટલી નથી ખવાતી એટલે હું મીઠું નથી એડ કરી રહી, પણ જો તમે મીઠાવાળી રોટલી ખાતા હોય તો આની અંદર થોડુંક મીઠું પણ એડ કરી શકો છો. હવે મોણ એકદમ વ્યવસ્થિત હોવું ખૂબ જ જરૂરી છે. જો તમે મોણ બિલકુલ નહીં નાખો તો રોટલી ઠંડી થયા પછી સુકાઈ ગયેલી લાગશે, એટલે મોણ નાખવું તો જરૂરી છે. તો 2 કપની સામે આપણે 2 પાવરા અથવા તો 2 મોટી ચમચી જેટલું તેલનું મોણ નાખીશું. તેલ જો અતિશય વધારે થઈ જશે તો રોટલી તૂટી જશે, ખાવામાં મજા નહીં આવે. અને જો લોટમાં મોણ ઓછું હશે તો ઠંડી થયા પછી ચવડ થઈ જશે, સુકાઈ જશે અને કડક જેવી રોટલી થશે. એટલે મોણ એકદમ પરફેક્ટ હોવું જરૂરી છે. તો જો લોટમાં સરસ મેં મોણને મિક્સ કરી નાખ્યું છે. આખા લોટના દરેક કણમાં મોણ વ્યવસ્થિત મિક્સ થઈ જવું જોઈએ, ત્યારબાદ જ લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી નાખતા જઈને આપણે લોટ બાંધી લઈશું અને આમાં નવશેકા પાણીનો ઉપયોગ કરવાનો છે. આપણે બહુ વધારે વાર લોટને નથી રાખવાનો, એટલે થોડુંક નવશેકું પાણી લીધું છે. જો તમે અડધી કલાક લોટને રાખી મૂકવાના હોય તો રેગ્યુલર પાણી લો તો પણ ચાલે. તો અહીં લોટ બંધાઈ ગયો છે. બહુ કઠણ પણ નહીં ને એકદમ ઢીલો પણ નહીં, એવો લોટ બાંધવાનો છે. અને એક ગ્લાસની અંદર લગભગ 1થી 2 ઘૂંટડા પાણી વધ્યું છે, એટલા પાણીનો ઉપયોગ કર્યો છે. હવે અડધી ચમચી જેટલું તેલ નાખીને આપણે લોટને બરાબર કૂણવી લઈશું. લોટને લગભગ 2થી 5 મિનિટ સુધી વ્યવસ્થિત આવી રીતના મસળવાનો છે, જેથી રોટલી આપણી ઠંડી થયા પછી પણ ચવળ નહીં થાય. આ ભાગથી આપણે લોટને આવી રીતના મસળીશું. તમે લોટને જેમ મસળશો તેમ રોટલી તમારી એકદમ સોફ્ટ થશે. જે લોકો પડવાળી રોટલી બનાવતા જ હોય છે તેને તો બધી ખબર જ હશે, પણ જે લોકોએ ક્યારેય નથી બનાવી એના માટે હું તમને આ બધી ટિપ્સ બતાવી રહી છું. તો લગભગ લોટને મેં 2થી 5 મિનિટ સુધી વ્યવસ્થિત ગૂંથી લીધો છે અને આટલો સોફ્ટ લોટ છે. તો હવે આને ઢાંકીને 10થી 15 મિનિટ રહેવા દઈએ અને હવે આપણે શાકની તૈયારી કરી લઈશું. તો એના માટે આપણે એક મસાલો તૈયાર કરીશું. લગભગ 3 મોટી ચમચી જેટલા મેં અહીં શિંગદાણા લીધા છે, તેની સાથે 1 મોટી ચમચી જેટલા આખા ધાણા, 1 મોટી ચમચી જેટલી વરિયાળી લઈ અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ બધાને આપણે એકાદ મિનિટ માટે શેકી લઈશું. ધાણા અને વરિયાળીની સુગંધ આવે એટલું જ શેકવાનું છે. તો જો સરસ શેકાઈ ગયું છે, તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને 1 મોટી ચમચી જેટલા સફેદ તલ નાખી દઈશું. પેન ગરમ હોવાથી તલ પણ સરસ શેકાઈ જ જશે. આને એકાદ મિનિટ માટે આપણે આવી રીતના હલાવતા રહીશું અને હવે આપણે આને નીચે લઈ અને ઠંડુ થવા દઈએ. તો જો આ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે મિક્સર જારમાં નાખી અને આને અધ કચરું ગ્રાઇન્ડ કરી લઈશું. તમે ઈચ્છો તો ખાંડણીમાં ખાંડી પણ શકો છો. તો જો આવી રીતના અધ કચરું આનું ટેક્સચર આવવું જોઈએ. તો આને એક બાઉલની અંદર કાઢી લઈએ અને હવે આ જ મિક્સર જારની અંદર આપણે આલુ સેવને ગ્રાઇન્ડ કરી લઈશું. અહીં આલુ સેવ અથવા તો મસાલાવાળા ગાંઠિયા જ લેવાના, તેનો ટેસ્ટ સરસ આવે છે. ચણાનો લોટ ફીકો લાગશે એટલે શેકેલો ચણાનો લોટ નહીં લેવાનો. તો અહીં સેવને પણ મેં અધકચરી ગ્રાઇન્ડ કરી લીધી છે. બહુ વધારે ગ્રાઇન્ડ નહીં કરવાનું, નહીંતર આનું તેલ છૂટું પડી જશે. તો આને પણ આપણે બાઉલની અંદર નાખી દઈએ. અને હવે આની અંદર 1 ચપટી જેટલું મીઠું, કેમ કે સેવ પણ મીઠાવાળી જ હોય છે. 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, ચપટી હળદર, 1 મોટી ચમચી દળેલી ખાંડ અને અડધી ચમચી જેટલું આમચૂર પાવડર અને સાથે જ તીખા મરચાંનો પાવડર મેં અહીં લીધેલો છે અડધી ચમચી જેટલો. આ નાખવો ઓપ્શનલ છે, તમારી પાસે ન હોય તો સ્કીપ કરી શકો, પણ આ નાખવાથી ખાંડેલા લીલા મરચાં નાખેલા હોય એવો ટેસ્ટ આવે એટલે મેં અહીં એડ કર્યું છે. તો આ બધાને મિક્સ કરી લઈશું. તો આપણો ડ્રાય મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલાને તમે સ્ટોર કરીને ફ્રીજની અંદર 1 મહિના સુધી સાચવીને રાખી શકો છો અને બારે અઠવાડિયાથી 10 દિવસ સુધી ખરાબ નહીં થાય અને કોઈ પણ ભરેલા શાકમાં એનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે એક વાટકામાં 5 કપ જેટલું પાણી લઈ તેમાં અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 5 ચમચી જેટલો ગરમ મસાલો નાખીને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતના મસાલાની પેસ્ટ બનાવીને વઘારમાં નાખવાથી મસાલા બળતા પણ નથી અને એનો ફ્લેવર પણ સરસ આવે છે. તો હવે આપણે બધી તૈયારી થઈ ગઈ છે, ફટાફટ શાક વઘારી લઈએ. કુકરની અંદર 4 મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશું. તમે ઈચ્છો તો તેલનું પ્રમાણ થોડુંક ઓછું પણ રાખી શકો છો.
હવે આની અંદર આપણે અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. આ શાકમાં આપણે રાઈનો ઉપયોગ નથી કરવાનો. સાથે જ અડધી ચમચી જેટલું અજમો નાખી દઈશું. અજમો નાખવાથી ગુવારના કારણે જો વાયુ થતો હોય તો તે નહીં થાય. સાથે 5 ચમચી જેટલી હિંગ નાખી દઈશું, જેથી પચવામાં સરળતા રહે. અને ગેસની ફ્લેમ સ્લો કરી અને આપણે જે મસાલાની પેસ્ટ તૈયાર કરીને રાખી હતી તે આની અંદર એડ કરી દઈશું. અને આને એકદમ સ્લો ફ્લેમ પર થોડીક વાર માટે સંતળાવા દઈશું, જેથી મસાલાની કચાશ દૂર થઈ જાય અને ફ્લેવર સરસ આવે. તો જો તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે, તો હવે આની અંદર આપણે ખમણેલું ટમેટું એડ કરી દઈએ. અહીં મેં 2 નાના ટમેટાને ખમણીને લઈ લીધા છે. ગેસની ફ્લેમ હવે મીડિયમ કરી નાખીશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે ગુવાર બટેટાના મેરિનેશનમાં પણ મીઠું નાખ્યું છે અને જે ડ્રાય મસાલો બનાવ્યો એમાં પણ મીઠું નાખ્યું છે, એટલે ફક્ત ગ્રેવીના ભાગનું જ આમાં મીઠું નાખવાનું છે. તો હવે આની ટમેટાની કચાશ દૂર થાય અને ચડી જાય ત્યાં સુધી આને થોડીક વાર મીડિયમ ફ્લેમ પર થવા દઈએ. તો જો થોડીક વારમાં તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો હવે આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તે 2 મોટી ચમચી જેટલો આની અંદર નાખી અને આને બરાબર મિક્સ કરીને મસાલાને પણ થોડીક વાર માટે સાંતળી લઈશું. અને હવે આપણે જે ગુવાર અને બટેટા મેરિનેટ કરીને રાખ્યા હતા તે આની અંદર એડ કરી દઈએ. આપણે વઘારની અંદર લસણની પેસ્ટ નાખીએ અને આવી રીતે મેરિનેશનવાળા ગુવાર અને બટેટા સાથે જ્યારે લસણ જશે બંનેના ફ્લેવરમાં ખૂબ જ ડિફરન્સ હોય છે. તો આને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આપણે લસણની પેસ્ટ કાચી જ લીધેલી હતી, તો આને થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય અને ગ્રેવી છે તેનો બધો જ ફ્લેવર ગુવાર અને બટેટામાં સરસ બેસી જાય. તો બરાબર મિક્સ કર્યા પછી સ્લો ફ્લેમ કરીને આને એકાદ મિનિટ માટે આમ જ સંતળાવા દઈએ. તો જો એકાદ મિનિટ થઈ ગઈ છે, તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો હવે આની અંદર લગભગ અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. તમારે શાક જેટલું ગ્રેવીવાળું જોઈતું હોય તે પ્રમાણે પાણી એડ કરી શકો છો. એક વખત આને બરાબર મિક્સ કરીને કુકરનું ઢાંકણું બંધ કરીને મીડિયમ ફ્લેમ પર 3 વિસલ થવા દઈએ. અને હવે આપણે રોટલી બનાવી લઈએ. રોટલીના લોટને રેસ્ટ થતાં 10થી 15 મિનિટ થઈ ગઈ છે. એક વખત આપણે ફરીવાર લોટને બરાબર ગૂંથી લઈશું. અને હવે આના નાના નાના લુવા કરી લઈએ. આપણે નોર્મલી રોટલીનો જે લુવો કરતા હોઈએ એનાથી થોડોક નાનો લુવો કરવાનો છે. 2 લુવા કરી અને હવે અહીં મેં તેલ અને લોટ લઈ લીધો છે. અહીં મેં શીંગતેલ લીધેલું છે, જેનો ફ્લેવર સરસ આવે છે, પણ તમે કોઈ પણ તેલ લઈ શકો છો. તો એક લુવાને આપણે તેલની અંદર બોળી લઈશું અને નિતારી લઈએ અને પછી એને લોટમાં બોળવાનો છે, જેથી આખા ગોણામાં વ્યવસ્થિત તેલ અને લોટ બંને લાગી જાય. અને બીજું જે ગોયણું હતું એને આપણે ખાલી તેલની અંદર લગાડવાનું છે, આની ઉપર આપણે લોટ નહીં લગાડીએ. અને હવે આ બંને ગોયણાને એકબીજા ઉપર રાખી અને વ્યવસ્થિત દબાવીને આને ચોંટાડી દઈશું. તમે ઈચ્છો તો પહેલાં બધા જ લોટના આવી રીતે ગોયણા તૈયાર કરીને રાખી શકો છો અને પછી એકસાથે રોટલી વણો તો પણ ચાલે. તો આવી રીતના આને થેપી લઈશું અને થોડોક કોરો લોટ છાંટીને આપણે રોટલી વણી લઈએ.
આ રોટલી વણવામાં પણ એક ટ્રીક છે. આપણે નોર્મલી જે રોટલી વણતા હોઈએ એવી રીતે જ જો તમે એક જ સાઈડ વણે રાખશો તો ઉપરની રોટલી મોટી થશે અને નીચેની થોડીક નાની રહી જશે. એટલે રોટલીને ફેરવતા જઈને આવી રીતના વણતી જવાની અને પછી પલટાવી લેવાની. બીજી સાઈડ પણ આપણે આને વણી લઈશું. ફરીવાર આપણે આને પલટાવી લઈશું. આવી રીતના અલટ પલટ રોટલી કરતી જવાની અને બધી બાજુથી એકસરખી વણતી જવાની, એટલે નીચેની અને ઉપરની બંને રોટલી છે તે સેમ સાઇઝની થશે. અને બહુ ભાર દઈને નહીં વણવાની, હળવા હાથે જ આને વણવાની. તો જો એકદમ સરસ આપણી રોટલી વણાઈ ગઈ છે અને બંને રોટલી એકદમ એકસરખી થઈ છે. હું તમને આની થિકનેસ બતાવી દઉં. જો આટલી અહીં મેં રોટલીને થીક રાખેલી છે. તો હવે આપણે આ રોટલીને શેકી લઈએ. તવી ઉપર રોટલી નાખી દઈશું અને સહેજ આછી આછી આની ઉપર પ્રિન્ટ દેખાવા લાગે એટલે આને પલટાવી લઈશું અને નોર્મલી આપણે જે રોટલીમાં થવા દઈએ એવી રીતના બીજું પડ ચડવા દઈશું. બીજું પડ ચડી જાય એટલે આને પલટાવી લઈએ અને હવે હળવા હાથે કપડાને દબાવીશું. બહુ ભાર દઈને નહીં દબાવવાનું, નહીંતર રોટલી કડક થઈ જશે. એકદમ હળવા હાથે ખાલી આને પ્રેસ કરવાનું છે, જેથી રોટલી સરસ ફૂલશે. જો તમે જોઈ શકો છો કે આપણી રોટલી એકદમ સરસ ફૂલી રહી છે. તો આવી જ રીતના આપણે બંને બાજુથી આને પલટાવતા જઈ અને જરાક શેકી લઈશું. જો એકદમ સરસ આપણી રોટલી શેકાઈ ગઈ છે. આવી રીતના તમે રોટલી કરશો તો એકદમ કૂણી થશે અને તમે જોઈ શકો છો કે શેકાય છે ત્યારે જ બંને પડ અલગ થવા લાગ્યા છે. તો આવી જ રીતના આપણે બધી જ રોટલી શેકી લઈશું. આવી રીતના પડવાળી રોટલી છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ગરમ ગરમ રોટલીને આપણે નીચે લઈ લઈએ અને તરત જ આપણે જોઈ શકીએ છીએ કે પડ આના છૂટા પડી જાય છે એકદમ સરળતાથી. અને હવે આની અંદર આપણે ઘી લગાડી લઈશું. તો તમે જો પડવાળી રોટલી ક્યારેય ટ્રાય ન કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. રસ ભેગી આ રોટલી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં મેં રોટલીમાં ઘી લગાડી લીધું છે. આવી જ રીતના આપણે બધી જ રોટલી તૈયાર કરી લઈશું. અને હવે આપણે કુકર ચેક કરી લઈએ. કુકરમાં પણ 3 વિસલ થઈ ગઈ છે. વરાળ કાઢી અને કુકરનું ઢાંકણું ખોલી લઈશું અને એક વખત ફરીવાર ગેસ ચાલુ કરી દઈએ. તો જો એકદમ સરસ ગ્રેવીવાળું અને રસાદાર શાક બનીને તૈયાર થયું છે. આની અંદર આપણે થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. આ શાક રોટલા સાથે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે શાક ભાત જો ભાવતા હોય તો ભાત સાથે પણ આ શાક ખાઈ શકો છો. તો એકદમ ટેસ્ટી એવું આપણું ગુવાર બટેટાનું શાક અને પડવાળી રોટલી તૈયાર છે. ગરમા ગરમ આપણે સર્વ કરી દઈએ. તો તમે પણ એક વખત મારી રીતે આ ગુવાર બટેટાનું શાક અને પડવાળી રોટલી જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.